પેલો હોલ્ટ છે રૂક્ષ્મણી મંદિર, કાલે આવ્યા હતા અહીંયા. આગળ આ બીજું નાગેશ્વર ધામ. જો આ મંદિર છે, મંદિર પરિસર આખું. અને આ સાઈડ જો મહાદેવની તો આપણે થોડીક પ્રસાદ લઈ લેવી. સુદર્શન બ્રિજને ને દ્વારકાને હવે ટાટા બાય બાય. જો બસમાં બેસી જયો. નમસ્કાર દર્શકો, કેમ છો બધા મજામાં? આશા કરું છું બધા મજામાં જ હશો. આજે બ્લોગની શરૂઆત દ્વારકામાં થઈ ગઈ છે અને અત્યારે જો બહાર આવતા રહ્યા માતૃશ્રી રાધાબાઈ પટેલ ધર્મશાળામાં અમે જ્યાં રોકાણા છીએ હોલમાં ત્યાં. અને હું તમને એક વાત કહું, જ્યાંથી સેજ જ હાલવાનું. અને જો સામેની સાઈડ શું દેખાય છે, જો અહીંથી જ દર્શન થઈ જાય તમને દ્વારકાધીશના મંદિરના અને ધજાના. સામે જ ધર્મશાળા છે અને અહીંયા ઊભા ઊભા દર્શન થઈ જાય. જો હવે બધા બેટ દ્વારકાની બાજુ જવા માટે તૈયાર છે. જુઓ સામાન લઈ લઈને, અને સ્કૂલ બસ બાંધેલી છે આજ તો. તો બેટ દ્વારકા સ્કૂલ બસમાં જવાના છે. તો હવે ટાટા દ્વારકાને. તો બસમાં બધા બેસી ગયા. તો બસની બહાર તો ઉતરી ગયા અને પેલો હોલ્ટ છે રૂક્ષ્મણી મંદિર. કાલે આવ્યા હતા અહીંયા. આગળના બ્લોગમાં મેં બતાવ્યું હતું બહુ પહેલાં. તો અત્યારના સવારના વહેલા વહેલા આવતા રહ્યા છીએ. આમ તો વહેલા નહીં, 7:45 થઈ ગયા જો. અને આવતા રહ્યા છીએ રૂક્ષ્મણી મંદિર. જો પારેવાને ચણ નાખવું હોય તો એ નાખી શકો. રૂક્ષ્મણી મંદિર તો અત્યારે પહોંચી ગયા અને હવાની સ્પીડ થોડીક વધારે છે એટલે પવન સંભળાતો હશે. અને જો આ કંઈક રૂક્ષ્મણી મંદિર, આ બધી મૂર્તિઓ છે એ બની હશે તો એ કેટલી નયન રમ્ય લાગતી હશે. અત્યારના સમયના લીધે સમય જતાં જતાં આમ પથ્થર ખવાઈ ગયા છે, કારણ કે વરસાદ, તડકો બધું લાગે પથ્થરને. એટલે જો આ પથ્થરમાં લીલ જામી ગઈ છે, એ ટાઈપમાં ટૂંકમાં નુકસાન થયેલું છે. અને જ્યારે બન્યું હશે ત્યારે જો આ કેટલું આ બધી ઝીણવટપૂરી કારીગરી બધી કરેલી છે. આ બધા હાથી છે અને આ બધા કંઈક દ્રશ્યો દર્શાવેલા હશે એ સમયમાં. આ બધા ભગવાનની મૂર્તિઓ છે. અને જો આ બધી મૂર્તિઓ છે એક એક સિંગલ સિંગલ મોટી મોટી. અને ઉપર જો ઠેઠ સુધી શિખરબદ્ધ મંદિર રૂક્ષ્મણી માતાનું કલાત્મક એકદમ. ને એક મેન જોયા જેવી વાત તો એ છે કે અહીંથી જો દ્વારકાધીશનું મંદિર એ દેખાય છે આ ધજા સાથે, અને એક્ઝેક્ટ હામો હામ મંદિર રૂક્ષ્મણી માતાનું. જો પાછળની સાઈડ જો વરસાદમાં પાણી ભરાઈ જતું હોય છે અહીં બધે. અહીંયા તો રસ્તો છે પણ અહીં બધે પાણી ભરાઈ જતું હોય છે જ્યારે વરસાદ આવતો હોય છે ત્યારે. અને જો હોડીઓ પડી છે, અમુક અમુક જો ડૂબેલી છે. સામાન લઈ જવા હાટુ ખચ્ચરનો ઉપયોગ થતો લાગે છે અહીંયા.
જો આ બસ બાંધી છે અને બધા 34 જણા છીએ અમે, સમાઈ ગયા બધા.
અહીંથી ચડવામાં મુશ્કેલી પડશે ને ઓલું ના નિરાંતે, કારણ કે સ્ટેશનમાં ગાડી મુકાઈને કે
આખા દિવસની અંદર ડેલી સર્વિસ છ વખત બદલી કરવામાં આવે છે, ચેન્જ કરવામાં આવે છે. 5500 વર્ષ પહેલાંનું આ ગોમતી દ્વારકાનું મેઇન મંદિર, આ રણછોડરાયની ઓફિસ, કોર્ટ કચેરી.
રૂક્ષ્મણી મંદિરથી હવે જઈએ છીએ નાગેશ્વર જ્યોતિર્લિંગ તરફ.
દર્શન થઈ જાય.
ફાઇનલી પહોંચી ગયા નાગેશ્વર મહાદેવના મંદિરે. આ છ બસ આવી ગઈ, બધા ઉતરે ધીમે ધીમે અને સામે છે મંદિર, છે બતાવી તમને. તો નાગેશ્વર મંદિરમાં એન્ટર થઈ ગયા છીએ અને દ્વાદશ જ્યોતિર્લિંગ છે, 12 જ્યોતિર્લિંગ છે ભારતમાં, એમાંથી બે ગુજરાત રાજ્યમાં છે, એક સોમનાથ અને આ બીજું નાગેશ્વર ધામ. જો આ મંદિર છે, મંદિર પરિસર આખું, અને આ સાઈડ જો મહાદેવની મોટી બધી મૂર્તિ બનાવેલી છે. અને આ મંદિર બહુ જૂનું હતું, પછી એનો જીર્ણોદ્ધાર ગુલશન કુમાર, જે ભારતીય ફિલ્મ ઇન્ડસ્ટ્રીના બહુ મોટા યોગદાતા એવા, એમને આ મંદિરનો જીર્ણોદ્ધાર કરેલો છે 6 કરોડના ખર્ચે. જો આ મંદિર અને આ મૂર્તિ જુઓ તમે, મહાદેવ મહાદેવ. તો હવે દર્શન કરતા આવી, કારણ કે રેકોર્ડિંગ તો અલાઉ નથી એટલે અંદર નહીં બતાવી શકું. બહારથી મંદિર તમે જોઈ લ્યો. એલસીડીમાં દર્શન કરી લ્યો. જોવો, વિડીયો પોઝ કરીને આ જાણકારી વાંચી લેજો, કઈ રીતના નામ પડ્યું અને શું મહત્વ છે એ. જો મેં કીધું ને આગળ કે ગુલશન કુમારજીએ આખા મંદિરનો જીર્ણોદ્ધાર કરેલો છે, તો જો એમનો ફોટો. આ મંદિર કંઈક આ નાગેશ્વરનું મંદિર છે અને આ જો શનિદેવનું મંદિર છે. તો હવે ઝડપથી જ આવી બસ તરફ, કારણ કે હજી બે ત્રણ જગ્યા કવર કરવાની બાકી છે. હવે નેક્સ્ટ સ્ટોપ હે ગોપી તળાવ. તો અત્યારે પહોંચી ગયા છીએ ગોપી તળાવે અને આ કંઈક પરિસર છે, આગળ છે ગોપી તળાવ. આ કંઈક એરિયા જો, લક્ષ્મીનારાયણ મંદિર, ગોલોક ધામ. જો જામવંતી રાની અને નૃસિંહ ભગવાન.
કૃષ્ણ ભગવાન જ્યાં ભણા ત્યાં તમે ગયેલા.
તો જુઓ ગોપી તળાવ, મસ્ત. તો આપણે થોડીક પ્રસાદ લઈ લેવી. ત્યાંમાં પગથિયા છે, જો બેઠા બેઠા ના હોય ને તો નાહી શકવી. તો આ ગોપી તળાવ વિશે તમને વાત કરું તો આ ગોપી તળાવમાં ગોપીઓ બધા જે હતા કૃષ્ણ ભગવાન વખતે, એ ગોપીઓ બધા એમના શરીર આમાં વિલીન થઈ ગયા હતા અને અહીંયા તેઓ તેમના શરીર આમાં ભળી ગયા હતા ટૂંકમાં તળાવમાં, એટલે એને ગોપી તળાવ કહેવાય. અને ગોપીચંદય મળે છે બધે, અહીં બધે દુકાનો હોય ને એમાં ગોપીચંદ મળે અને આ તળાવમાંથી ને ગોપીચંદ નીકળે. તો ગોપી તળાવ તો બધા છે એવા, આગલો સ્ટોપ છે બેટ દ્વારકા. તો ઓખા જવા માટે જે સુદર્શન બ્રિજનું ઉદ્ઘાટન થયું છે એ બ્રિજ આવી ગયો છે. જો તો જો સુદર્શન બ્રિજ ઉપર બસ ચાલતી અમારી. તો જુઓ, જ્યારે પુલ નહોતો ત્યારે આવી રીતના જેટીમાં જવું પડતું, આવી રીતના રાઈડ કરીને દરિયો પાર કરીને જવું પડતું બેટ દ્વારકા. પણ હવે કેબલ કનેક્ટેડ સુદર્શન બ્રિજ બની ગયો છે. સામે જો સુદર્શન સેતુ દેખાય છે અને અત્યારે રિક્ષા કનેક્ટ કરી લીધી, બસ મૂકીને રિક્ષામાં, જો બસ અહીં મૂકી દીધી છે અને રિક્ષામાં બધા આવી છે બેટ દ્વારકા, હનુમાન દાંડી અને બીજા બે ત્રણ જગ્યાએ. હવે બેટ દ્વારકા મંદિર તરફ બધા જાય છે દર્શન કરવા. અત્યારના પાછા પહોંચી ગયા છીએ હનુમાન દાંડી, જ્યાં મકર ધ્વજનું ટૂંકમાં મંદિર છે, જે હનુમાનજીના પુત્ર હતા એમનું. આગળ જો હનુમાનજી પણ છે અને મકર ધ્વજજી પણ છે.
जहाँ जन्म हरि भक्त कहाई, और देवता चित्त न धरई। हनुमत से सर्व सुख करई, संकट कटे मिटे सब पीड़ा, जो सुमिरे हनुमत बलवीरा।
તો અંદર ફોટો અને વિડીયો શૂટની મનાઈ છે, તો બહારથી જ દર્શન કરી લ્યો. આ કંઈક મંદિર છે. તો આમ સામે જો આ મંદિર છે અને આ સાઈડ ભોજનાલય છે. તો અમે જમી લીધું, બધા લાઈનમાં ઊભા છે અને હવે નવરા થઈ ગયા. હજી એક સ્ટેશન રહી ગયું છે, એટલે એક સ્થળ હજી જોવાનું બાકી છે. તો લાસ્ટ જગ્યાએ આવતા રહ્યા, 84 ધૂણા કહેવામાં આવે છે. જો અલગ અલગ 84 ધૂણા છે અને આ જો મંદિર છે આ ટાઈપના. અને ટૂંકમાં એવું હતું કે દ્વારકાધીશને જે અલગ અલગ સાધુઓ મળવા આવે એ લોકોના ઉતારા અહીંયા હતા. તો આ એમને રહેવાનું નિવાસ સ્થાન હતું ટૂંકમાં, એટલે આને 84 ધૂણા કહેવામાં આવે છે. તો જુઓ અંબેમાં.
તો એક જ દિવસમાં ત્રણ નહીં, છ જગ્યાએ રખડીને આવતા રહ્યા અને બસે પાછા આવતા રહ્યા છીએ. જુઓ, સવારના 8 વાગ્યાના નીકળ્યા છીએ, અત્યારના 1:30 વાગી ગયો. હવે જાવી છીએ રેલવે સ્ટેશન તરફ. તો સુદર્શન સેતુ એ ઊભા રહી ગયા ઘડીક 4-5 મિનિટ ફોટો ને વિડીયો તારા. જોવો, મસ્ત સુદર્શન બ્રિજ ભાઈ સાહેબ, ઉપર જો ગગનચુંબી પુલ, એમ થાય કે ના ના હો, આપણા ભારતનું ગૌરવ એમ સુદર્શન બ્રિજ. સુદર્શન બ્રિજ ને દ્વારકાને હવે ટાટા બાય બાય. જો બસમાં બેસી જયો. ઓલ રાઈટ, તો અત્યારે તો ઓખાના રેલવે સ્ટેશન પહોંચી ગયા છીએ અને અમારી ટ્રેન છે ઓખાથી ભાવનગર, જ્યારે અમારે જવાનું છે ઓખાથી બોટાદ સુધી. તો હવે આ જે ધામ બધે રેખડા એનો બ્લોગ અહીંયા અહીંયા એન્ડ કરી દેવી. જો તમને આ બ્લોગ ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ આગળના બ્લોગમાં, ત્યાં સુધી બાય. અને હા, ખાવાનું પીવાનું મજાની લાઈફ. Bye bye.